નમસ્કાર, બંસી એન્ટરપ્રાઇઝ અમદાવાદથી આવું છું. શું નામ છે તમારું?
શૈલેષ.
શૈલેષભાઈ. શૈલેષભાઈ?
દલસુખભાઈ.
શૈલેષભાઈ દલસુખભાઈ. તમારા ગામનું નામ?
સનાળી.
સનાળી. અને તાલુકો?
ઈચ્છિયા.
તાલુકો વિંછિયા, જિલ્લો રાજકોટ.
રાજકોટ.
તો શૈલેષભાઈ, આજે 19/9/2024ના રોજ આપણે તમારા મરચીના પ્લોટમાં મરચી જોવા માટે આવ્યા હતા. આપણે તમારી મરચી છે જોઈ રહ્યા છીએ જે એકદમ ફ્રેશ, ચમકમાં અને બધી રીતે પરફેક્ટ દેખાય, ક્યાંય પણ બંધાતી નથી, બરાબર છે? આપણે જોઈ રહ્યા છો કે મરચી છે એ એકદમ ફ્રેશ અને બધી રીતે પરફેક્ટ દેખાય, ક્યાંય પીળો પાનમાં પીળો દાગ પણ નથી, બરાબર છે? જ્યારે શૈલેષભાઈ તમારા વિસ્તારમાં બહુ વરસાદ હતો, બરાબર છે, છતાં આ મરચી આટલી ફ્રેશ અને કુમાસમાં અને ક્યાંય પણ પીળી પડતી નથી, બરાબર છે? તો શૈલેષભાઈ, મને એક વસ્તુ કહેશો કે તમે આમાં વાપર્યું છે, ઉપરથી સ્પ્રે શેના લીધા શૈલેષભાઈ?
ઉપરથી લીધો ધ્રુવા, વિસ્ટા અને એડી.
ધ્રુવા વિસ્ટાર એડિશન અને ધ્રુવા વિસ્ટાર એડિશન અને સેવન સ્ટારના તમે સ્પ્રે લીધા છે, બરાબર છે?
વિસ્ટા અને એડી. સેવન સ્ટાર ફ્લાવરિંગ.
ધ્રુવા એડિશન વિસ્ટાર અને સેવન સ્ટારના તમે સ્પ્રે લીધા છે, બરાબર? તો શૈલેષભાઈ, નીચેથી આમાં શું વસ્તુ તમે વાપરી?
નીચેથી આપણે બે જે ઓલું જેડ બ્લુ, હા, જેડ બ્લેક અને એક ઓલું ડિલાઇટ.
જેટ બ્લેક, બરાબર છે, ડિલાઇટ. જેટ બ્લેક અને ડિલાઇટ તમે નીચેથી વાપરેલું છે, બરાબર?
ડિલાઇટ.
તો શૈલેષભાઈ, હું તમે એમ કહું કે આ બધી વસ્તુ તમે વાપરી, બરાબર છે? તો શૈલેષભાઈ, તમે આ વસ્તુનું બધું તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
મને રિઝલ્ટ સારું.
રિઝલ્ટ સારું છે.
રિઝલ્ટ સારું છે, મરચાનું ગ્રીનરી બધું માલ જો.
આપ જોઈ રહ્યા છો કે મરચા પણ સારા દેખાય છે. આપ જોઈ રહ્યા છો કે મરચા પણ એટલા બધા બેસી ગયા છે, બરાબર છે? તો બધી જગ્યાએ બરાબર છે શૈલેષભાઈ. તો શૈલેષભાઈ, મને એક વસ્તુ કહેશો કે આ વસ્તુ તમે વાપરી તો તમને એનું રિઝલ્ટ ઓલ ઓવર બધું કેવું લાગ્યું?
કમ્પ્લીટ કમ્પ્લીટ એમાં
તો તમારી આસપાસના જે લોકો છે એને આ વસ્તુ વાપરવી જોઈએ?
વાપરવાની.
વાપરવી જોઈએ?
હમ.